ભરૂચ LCBના બે કોન્સ્ટેબલો દ્વારા બુટલેગર માટે થતા પોલીસની જ જાસૂસી કાંડના ચકચારી કાંડમાં 11 મહિનાથી વોન્ટેડ કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાને અમદાવાદ LCBએ દબોચી લીધો હતો. ભરૂચ પોલીસે ગુજરાત પોલીસ જાસૂસી કાંડ સહિત 46 ગુનામાં વોન્ટેડ બુટલેગર નયન બોબડાનો ટ્રાન્સફર વોરંટથી કબજો લીધો હતો, જેને દહેજના ગુનામાં 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરી પોલીસે જાસૂસી કાંડના ગુનામાં 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં છેલ્લા 11 મહિનાથી વોન્ટેડ ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સપ્તાહ પહેલા દબોચી લીધો હતો. પોલીસ જાસૂસી કાંડની વિગત મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ અને પોલીસની બુટલેગરો માટે જાસૂસી કાંડના રેકેટને 11 મહિના વીતી જવા છતાં દક્ષિણ ગુજરાતનો નયન બોબડો અને મધ્ય ગુજરાતનો ચકો હજી રાજ્યના પોલીસ દળના હાથ લાગી શક્યા ન હતા. ગુજરાત પોલીસને હચમચાવી દેનાર બુટલેગર માટે પોલીસ દ્વારા જાસૂસી કાંડ બહાર આવતા રાજ્યના પોલીસ બેડામાં જે તે સમયે ખળભળાટ મચી ગયો હતો. ગત જાન્યુઆરી 2022માં ભરૂચમાંથી બહાર આવેલો પોલીસ દ્વારા જ પોલીસના મોબાઈલ લોકેશનો બુટલેગરોને શેર કરવાના કાંડમાં એફઆરઆઈ અને ચાર્જશીટ દાખલ થયા બાદ 11 મહિના થઈ ગયા હતા. તેમ છતાં ગુજરાત પોલીસના હાથ બંને બુટલેગર આરોપીઓ લાગ્યા ન હતા. ભરૂચ LCBના બે કોન્સ્ટેબલ મયુર ખુમાન અને અશોક સોલંકી સ્ટેટ મોનિટરિંગ સેલના 15 અધિકારીઓ સહિત સ્ટાફના લોકેશન છેલ્લા જાન્યુઆરી 2022થી 2023 સુધીમાં એક વર્ષથી બુટલેગરોને આપતા હોવાની હકીકત સામે આવ્યા બાદ રાજ્યનું પોલીસ વિભાગ સ્તબ્ધ થયું હતું. ગત જાન્યુઆરી 2023માં બંને બુટલેગરો માટે કામ કરતા ભરૂચના LCBના બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવાયા હતા. સાથે જ પોલીસના જાસૂસી કાંડમાં બે નામચીન બુટલેગરો ભરૂચનો નયન બોબડો અને વડોદરાનો પરેશ ચૌહાણ ઉર્ફે ચકા સામે ફરિયાદ દાખલ કરાઈ હતી. ભરૂચ પોલીસે તેમના જ બંને કોન્સ્ટેબલની ધરપકડ કરી ચાર્જશીટ દાખલ કરી હતી. જોકે ગત એપ્રિલ અને મેમાં બંને કોન્સ્ટેબલ શરતી જામીન પર મુક્ત થયા હતા. પોલીસ જાસૂસી કાંડમાં એક વર્ષમાં જ બંને બુટલેગરોને એસએમસીના અધિકારીઓ, અન્ય પોલીસ અધિકારીઓ સહિતના મોબાઈલ લોકેશનો 2891 વખત શેર કરવામાં આવ્યા હતા. બંને આરોપી ભરૂચના કોન્સ્ટેબલની ગત એપ્રિલ મે 2023માં જામીન અરજી સમયે ભરૂચ કોર્ટે નોંધ લીધી હતી કે ફરિયાદ નોંધાયાના 3 મહિના બાદ પણ તપાસ એજન્સી પાસે સમગ્ર પોલીસ દળ હોવા છતાં આરોપી બુટલેગરને પકડી શકી ન હતી. દરમિયાન હાઈકોર્ટમાં ભરૂચના બુટલેગર નયન બોબડાએ ફરિયાદમાંથી નામ રદ કરવા કરેલ કાર્યવાહી પણ પાછળથી પરત ખેંચી લીધી હતી. બોબડો દક્ષિણ આફ્રિકાનો ઇન્ટરનેશનલ મોબાઈલ નંબર વાપરતો હતો. તે જેલમાં હતો ત્યારે તેણે જેલ અધિકારીઓની હેરફેરના ડેટા પહોંચતા હોવાની પોલીસ તપાસમાં હકીકતો બહાર આવી હતી. જોકે ચાર્જશીટના બંને બુટલેગરો અને કોન્સ્ટેબલ મયુર ખુમાણ અને અશોક સોલંકીને પોલીસ અધિકારીઓના લોકેશન શેર કરવા બદલ અવેજમાં શું વ્યવહાર કરતા હતા તેની વિગતો પોલીસ મેળવી શકી ન હતી. બુટલેગરોના નામ અશોકની ડાયરી અને મોબાઈલમાંથી મળી આવ્યા હતા. State monitoring cell, Bharuch police કે રાજ્યનું પોલીસ દળ હજી વડોદરાના પરેશને પકડી શકી નથી. રાજ્યમાંથી આ સમય દરમિયાન ઝડપાયેલ દારૂના આ બુટલેગર હોવાનું ખુલ્યું છે. નયન બોબડા સામે 46 ગુના, જ્યારે પરેશ ચકા સામે 20 ગુના નોંધાયા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથે નયન બોબડો ઝડપાતા ભરૂચ પોલીસે તેનો કબજો મેળવી કોર્ટમાં રજૂ કરી દહેજના ગુનામાં 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે પૂર્ણ થતાં જાસૂસી કાંડમાં 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. હવે ભરૂચ police bootlegger, state monitoring cell સહિતના અધિકારીઓ પોલીસના મોબાઈલ લોકેશન શેર કરવા બદલ બે કોન્સ્ટેબલોનો કેટલો અવેજ કઈ રીતે આપતો હતો, કઈ રીતે બુટલેગરો આ નેટવર્ક ગોઠવ્યું હતું અને અન્ય કોઈ પોલીસ અધિકારી કે જવાન સામેલ હતા કે નહીં સહિતની વિગતો તપાસશે.